નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો નવરાત્રિમાં પૈસા મળશે, એટલે કે બે હજાર રૂપિયા જમા થશે મિત્રો. તો સરકાર મિત્રો નવરાત્રિ દરમિયાન દેશભરના નવ કરોડ ખેડૂતોને અને બેંક ખાતામાં મિત્રો બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવાની છે. મિત્રો, સરકાર દ્વારા મિત્રો Pm kisan સન્માન નિધિના અઢારમા હપ્તા માટેની મિત્રો તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો સરકાર પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો મિત્રો અઢારમો હપ્તો જાહેર કરવાની છે. મિત્રો, મબલક પાંચ ઓક્ટોબર મિત્રો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ જમા કરવામાં મિત્રો આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે પીએમ મોદીને મિત્રો અનામતને લઈ પત્ર લખ્યો હતો, જેમાં મિત્રો ગેનીબેને મિત્રો પીએમ મોદીને પત્રમાં લખ્યું કે જેમાં મિત્રો તેઓએ ઓબીસી અનામતને બે ભાગમાં વહેંચવાની માંગ પણ કરી હતી અને તેમણે મિત્રો પત્રમાં લખ્યું હતું કે ત્રેવીસ જાતિઓને અનામતમાં મળતા લાભમાં મોટી અસમાનતા છે. સુખી સમૃદ્ધ હોવા છતાં પાંચથી મિત્રો દસ જાતિ મોટા ભાગનો લાભ લઈ રહી છે અને પાંચથી દસ જાતિઓ નેવું ટકા લાભ મિત્રો ઉઠાવે છે. અને મિત્રો દેશ આઝાદ થયા પછી પણ હજુ ઘણી જાતિઓ વિકાસથી વંચિત છે તેવું મિત્રો ગેનીબેન ઠાકોરે પીએમ મોદીને પત્રમાં અનામત વિશે લખીને જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી ઉપર મિત્રો મોટી ભેટ મળવાની છે, જેમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. ક્યાં મળશે, કેવી રીતે મળશે તેની મિત્રો વિગતવાર વાત કરીએ તો હરિયાણાના સીએમ નાયબ સિંહ સૈનીએ મિત્રો હર ઘર ગૃહિણી યોજના પોર્ટલ મિત્રો લોન્ચ કર્યું છે. આ અંતર્ગત મિત્રો રાજ્યમાં અંત્યોદય પરિવારને હવે મિત્રો પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવી જશે, જેમાં મિત્રો આ યોજના હેઠળ હરિયાણાના મિત્રો લગભગ પચાસ લાખ બીપીએલ પરિવારોને મિત્રો પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ મિત્રો કહ્યું હતું કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક મિત્રો પંદરસો કરોડ રૂપિયાનો ખર્ચ પણ કરશે. તો શું ગુજરાતમાં પણ મિત્રો પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે નહીં, અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો તમે જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો મોટું વાવાઝોડું આવી રહ્યું છે અને તે મિત્રો નવું વાવાઝોડું કહેવાય છે, જેમાં મિત્રો પ્રખ્યાત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો ગુજરાતના પાછોતરા વરસાદની મિત્રો આગાહીઓ કરી દીધી છે. તેમણે તેમના મતે મિત્રો સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે વરસાદની મિત્રો સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો પાંચ ઓક્ટોબર આસપાસ દરિયા કિનારે પવનનું મિત્રો જોર વધવાનું છે. જેમાં વધુમાં મિત્રો દસથી તેર ઓક્ટોબર વચ્ચે વરસાદની પણ શક્યતાઓ જોવા મળશે અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું પણ મિત્રો સક્રિય થવાનું છે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું છે. અને મિત્રો આગળ વાત કરતાં જણાવ્યું કે આ સમયગાળા દરમિયાન વરઝા વણઝાર નામનું ચક્રવાત શરૂ થવાની મિત્રો સંભાવનાઓ છે. જેમનો જે મિત્રો વાવાઝોડું આવવાનું છે તેમનું નામ મિત્રો વણઝાર આપવામાં આવી ગયું છે, જે પાછોતરા વરસાદનું કારણ પણ મિત્રો બની શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લાભ લઈ લેજો મિત્રો. આ તારીખ સુધી આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવી ગયું છે, જેમાં મિત્રો ગુજરાતના ખેડૂતોને સ્વનિર્ભર તરફ લઈ જવા માટે અનેકવિધ મિત્રો યોજનાઓ બનાવવામાં મિત્રો આવી રહી છે અને ખેડૂતને એમવી કલ્યાણકારી યોજનાઓ મિત્રો ચાલી રહી છે અને ખેડૂતોને મિત્રો તેનો સરળતાથી લાભ લઈ શકે અને અરજી કરીને યોજનાઓનો મિત્રો લાભ મેળવી શકે તે માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર કાર્યરત કરવામાં મિત્રો આ યોજનાઓ આવે છે. વર્ષ મિત્રો બે હજાર ચોવીસ અને પચીસમાં ખેડૂતોને આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવવા માટે અરજી કરે તે માટે મિત્રો નિયામકશ્રીની કચેરીમાં એટલે કે ગાંધીનગર ખાતે મિત્રો જિલ્લાવાર સાત દિવસ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો ખેતી નિયામકશ્રીની અખબારી યાદીમાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે યાદીમાં અનુસાર મિત્રો ખેડૂતો મિત્રો ખેડૂતો મિત્રો ખેત ઓજાર માટે, એગ્રો સર્વિસ પ્રોવાઈડર માટે, પાક મૂલ્ય મૂલ્ય વૃદ્ધિ માટે અને ફાર્મ મશીનરી બેંક માટે મિત્રો, મિલેટ પ્રોસેસિંગ યુનિટ માટે, તાડપત્રી માટે, પાક સંરક્ષણના સાધનો માટે, પાવર સંચાલિત પંપ સેટ માટે, solar power unit, water carrying pipeline અને right of self propelled multipurpose tool bar જેવા યોજનાઓ માટે મિત્રો આમાં મિત્રો આ ખેડૂત પોર્ટલ તબક્કાવાર મિત્રો ખુલ્લું મૂકવામાં આવશે. આ દરેક મિત્રો યોજનાઓનો લાભ તેમાં ખેડૂત લઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો મહિલાઓને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. જેમાં મિત્રો સુભદ્રા યોજના હેઠળ ઓડિશા સરકારની આ એક યોજના છે, જેમાં તે હેઠળ મિત્રો રાજ્યમાં મિત્રો એકવીસથી સાઠ વર્ષની વયજૂથના પાત્ર મહિલાઓની લાભાર્થીઓને મિત્રો ખાતામાં દર વર્ષે મિત્રો દસ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. એટલે કે મિત્રો આ યોજના હેઠળ પાંચ વર્ષમાં મહિલાઓને મિત્રો લાભાર્થીઓને કુલ પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય મેળવી શકે તેવી મિત્રો આ યોજના છે. જેમાં મિત્રો ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝી આજે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે, એટલે કે મિત્રો ટૂંક જ સમયમાં નરેન્દ્ર મોદીનો જે જન્મદિવસ હતો તે દિવસે એટલે કે તે અવસર ઉપર આ યોજના શરૂ કરવામાં જઈ રહ્યા છે.
ખાસ વાત તો મિત્રો એ છે કે આ યોજનાને ઓડિશાના પ્રમુખ દેવતા ભગવાન જગન્નાથની નાની બહેન સુભદ્રાનું નામ પણ મિત્રો આપવામાં આવ્યું છે. તે માટે મિત્રો મહિલાઓ માટે આ યોજના ચલાવવામાં આવી રહી છે. તો મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.